તો જો આ બાજુ છે ને બધું સાફ કરી નાખ્યું, ક્લીન. હવે જો ધૂળ દેખાતી નથી. નવું ફ્રીજનું કવર લગાવવાનું છે. આ છે ને અમે નવું ફ્રીજનું કવર લીધું છે, કેમ કે આ જૂનું તૂટી ગયું છે એના. આજે છે ને જો આનો પ્રોગ્રામ છે આલુ પરોઠા, એટલે પરોઠા બની ગયા છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજે નવા બ્લોગમાં. તો જો અત્યારે છે ને વાગે છે 10:30 અને આજે છે ને હવે કામ ચાલુ કર્યું છે. શિયાળો આવી ગયો ને એટલે ઉઠવામાં મોડું થઈ જાય. કા ચીકુભાઈ? ચીકુભાઈ ગુડ મોર્નિંગ. આ મોઢામાંથી કાઢો. Good morning, good morning, જય શ્રી કૃષ્ણ. શું કરો છો? તમારે જેમ્સ ખાવી છે? તો જો ફ્રેન્ડ્સ છે ને હવે ઉઠવામાં મોડું થઈ જાય ને એટલે કામમાં મોડું થાય છે. 10:30થી હવે કામ ચાલુ કર્યું. તો આજે છે ને જો આ બાજુ બધું સાફ સફાઈનું કામ કરવાનું છે. જો અહીંયા તમે કેટલી ધૂળ છે અમારે મોરબીમાં, તો ધૂળની વાત જ જવા દઈએ, બહુ ધૂળ થાય. તો ચાલો છે ને ફટાફટ પહેલાં સાફ સફાઈનું કામ ચાલુ કરી દઈએ. રોજ સાફ થોડું થોડું તો કરતા જ હોય તોય આટલી ધૂળ થાય છે. તો ચાલો છે ને સફાઈ કામ શરૂ કરી નાખીએ. તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો જો આ બાજુ છે ને બધું સાફ કરી નાખ્યું, ક્લીન. હવે જો ધૂળ દેખાતી નથી. અને રસોડામાં કરી નાખ્યું. રસોડામાં એવું જ થઈ ગયું હતું એટલે જો અહીંયા કરી નાખ્યું, આ બારીને બધું સાફ કરી નાખ્યું. ને હવે છે ને જો વા સાઈડ કરવાનું છે. આ બધું એવું જ પડ્યું છે, બધું અસ્તવ્યસ્ત થઈ છે ને એટલે સરખું દેખાય લાગે નહીં, આમ સારું ન લાગે. એટલે છે ને આજે આપણે એ જ બધું કરવાનું છે. અને નવું ફ્રીજનું કવર લગાવવાનું છે. આ છે ને અમે નવું ફ્રીજનું કવર લીધું છે, કેમ કે આ જૂનું તૂટી ગયું છે, એના ખાના રહે ને એ તૂટી ગયા છે, એટલે કીધું આપણે આ નવા ફ્રીજનું કવર લગાવી દઈએ. તો હવે એ કરવાનું છે. અને ચીકુભાઈ જો કામ કરવા ન દે. ચીકુભાઈ હું અંદર કામ કરતી હોય ને પોતે જો બાણે નીકળી જાય. શું કરે ચીકુ? શું કરસ? જો ધૂળ ધૂળ ને ધૂળ કા. તો ચાલો ચીકુભાઈ ભલે ધૂળ ધૂળ કરતા હોય, આપણે અંદરની ધૂળ સાફ કરી નાખું, પછી ચીકુભાઈને નવરાવીશ. ચાલો તો પેલા ફ્રીજનું કવર છે ને એ બદલાઈ નાખું ને આ બાજુ બધું વ્યવસ્થિત કરી નાખું. ચલો છે ને આ બાજુ જો સાફ કરી નાખ્યું, ચીકુભાઈના રમકડા સરસ ગોઠવી નાખ્યા. ને હવે મારે કરવાનું છે આનાથી ક્લીન.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે પડી ગઈ છે સાંજ, અંધારું થઈ ગયું, 6:45 થઈ તો હજી 6:45 થઈ તો થઈ ગયું છે અંધારું. હવે આપણે આવી ગયા રસોડામાં. તો આજે છે ને જો આનો પ્રોગ્રામ છે આલુ પરોઠા, એટલે જો બધી તૈયારી કરી જ લીધી છે. આ બટેકા બાફી લીધા ને અહીંયા છે બધી લીલી ડુંગળી, ટમેટા, લસણ અને મરચાંની પેસ્ટ અને કોથમરી. અને આ બાજુ જો આપણે લોટ બાંધી દીધો અને અહીંયા ખીચડી મૂકી દીધી. તો ચાલો આજે આલુ પરોઠાનો પ્રોગ્રામ છે, આપણે હવે એનું વઘારી નાખું, મસાલો તૈયાર રેડી કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે પરોઠા બનાવીએ. ખાલી છે ને હવે અમે બાકી છે જમવામાં, તો પરોઠા બનાવી નાખો, પછી અમે જમી લઈએ. ચીકુન પપ્પાને બધાએ જમી લીધું.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને બધાય પરોઠા બની ગયા છે ને હવે અમે ગરમા ગરમ જમી લઈએ, પાછી ઠરી જાય તો ભાવે નહીં. તો ચાલો પહેલાં અમે ગરમા ગરમ પરોઠા, આલુ પરોઠા ખાઈ લઈએ. તમે બી આવી જાઓ આલુ પરોઠા ખાવા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને જમીને થઈ ગયા છે ફ્રી અને આજે સનુ આવ્યા નથી હજી. આજે એમને મોડું થવાનું છે, એમને બહાર જમવાનું હતું લગ્નમાં, ના ભાઈબંધને લગ્ન છે એટલે એમાં જમવા ગયા. ત્યાંથી હવે ઓફિસે ગયા છે પાછા કામ કરવા, એટલે આજ તો છે ને મોડા આવવાના છે. તો ચલો કંઈ નહીં. ચીકુભાઈ જો જો પાથરવાનું હોય ને ગોદડું એ ઓઢી જાય છે. ચલો ગુડ નાઇટ કરી દઈએ બેટું, આપણે હવે વ્લોગ પૂરો કરશું ને. ચલો ચીકુભાઈ તો નહીં કહે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ કેવો લાગ્યો ને તમને અમારા આલુ પરોઠા કેવા લાગ્યા કમેન્ટ કરી જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. શું કહેતા હતા? ચાલ હવે નહીં બોલે, બાય બાય કરી દે.